જય શ્રી કૃષ્ણ. આજે આપણે રેસીપી નથી બતાવવાના, પણ આજે આપણે ટૂરમાં જઈએ છીએ તેનો બ્લોગ બતાવીશ. મારો પહેલો જ બ્લોગ હું મૂકવાની છું, તે હું તમને બતાવીશ. સવારના પાંચ વાગ્યા છે, તો ચાલો જઈએ આપણે ટૂરમાં. તો જો, આ છે મારી નાની બેન, એ મારી સાથે ટૂરમાં આવે છે. આ છે મારી મોટી બેન, એ પણ મારી સાથે ટૂરમાં આવે છે. કહેવાયું છે ને કે માવતરમાં મા પછીનો પ્રેમ એટલે બેન. તો ચાલો આપણે આજે જઈએ સાથે ટૂરમાં. બસમાં ચડીએ છીએ, તો ચાલો મુલાકાત કરાવું આપણે બધા બહેનોની. આ છે આપણા ડ્રાઈવર કાકા, જય શ્રી કૃષ્ણ. આ છે આપણા ક્લીનર ભાઈ. આ છે આપણા બધા બહેનો, બધાને જય શ્રી કૃષ્ણ.
તારી ડ્યુટી મને જ બોલવાની.
બધાને જય શ્રી કૃષ્ણ. આ બધા બહેનો બસમાંથી નીચે ઉતરે છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. બસના પગથિયા થોડા ઊંચા છે, તેથી લોકોને થોડી તકલીફ પડે છે. બધા ધીમે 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 બસમાંથી નીચે ઉતરતા જાય છે.
હા, ઊભી રહે, એક મિનિટ ઊભી રહે. જો આપણું કોઠ ગણપતિનું મંદિર આવી ગયું છે, તો આપણે અંદર એન્ટર થઈશું અને ગણપતિ દાદાના દર્શન કરીશું. આ કોઠ ગણપતિનું મંદિર છે. આ ગણપતપુરામાં ગણપતિજીનું મંદિર છે, ત્યાં આપણે આવી ગયા છીએ. જુઓ, અમે આ કોઠ ગણપતિ આવ્યા છીએ. ત્યાં આ ઊંધો સાથીઓ કરવાની એક માન્યતા છે. જે લોકોને એની મનોકામના પૂરી કરવી હોય તે આ ઊંધો સાથીઓ કરીને માનતા માને છે અને આપણી માનતા પૂરી થાય એટલે આપણે પાછો સૌરો સાથીઓ કરવા માટે ગણપતિએ આવી અને ફરીથી આપણી માનતા પૂરી કરી જવી, આવી માન્યતા છે. એટલે અમે અહીંયા ગણપતિએ ઊંધો સાથીઓ કર્યો છે. જો આ અમારા બહેનો અહીંયા સાથિયા કરે છે, એને પણ એવી માન્યતા છે કે આપણે અવરો સાથીઓ કરીને જઈએ, પછી આપણી મનોકામના પૂરી થાય એટલે આપણે ફરીથી સીધો સાથીઓ કરવા માટે આવીશું.
ગણપતપુરાના મંદિરે અમે લોકોએ બધાએ પ્રસાદી લીધી છે. તો જુઓ, અહીંયા ટેબલ અને ખુરશી રાખી અને અમને બધાએ પ્રસાદી લઈ અને જમ્યા છીએ. જો મંદિરમાં ખૂબ સરસ પ્રસાદ હતો. અમે બધા ખૂબ સરસ રીતે પેટ ભરીને જમ્યા છીએ. આ બધા મારા ગ્રુપના બસના બહેનો જમે છે હજુ. આ છે આપણું કામનાથ મહાદેવ મંદિર, જ્યાં ઘીના પાંચસો વર્ષ જૂના ઘડા જે પ્રખ્યાત છે તેના દર્શન કરવા આપણે અહીંયા આવ્યા છીએ.
આપણે જોવાલાયક જૂના સ્થળો છે ને, તે જગ્યાએ બહુ ઓછી પબ્લિક પહોંચે છે. ઘણા જણાને ખબર નહીં. લો દીકરી, ચાય પીવો.
પાંચસો વર્ષથી છસો વર્ષ જૂના ઘીના ઘડા જે છે મહાદેવના મંદિરે, તેનું ખૂબ જ મહત્ત્વ છે. તો આપણે એનું મહત્ત્વ જાણીએ. અને જો આ બધા જ જૂના ઘીના ઘડા આવી રીતે ભરેલા છે.
આમ અંદર અંદર કેટલા છે આમ?
ઈંઢોણી ઓલી લેવી. જો આટલા વર્ષ જૂનું ઘી છે, છતાં એ એવું ને એવું અને સુગંધિતદાર છે. જુઓ, તો જેને પણ આ ઘીના ઘડાના દર્શન કરવા હોય તે રઢુમાં કામનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જરૂરથી એકવાર દર્શન કરવા આવજો. અને આ બધા જ ઘીના ઘડા ભરેલા છે, તે સત્ય હકીકત છે, અમે જાતે જોયા છે.
કોઈ ના આવી શકે.
જુઓ, આ ત્રીજો હોલ ભરેલો છે ઘડાનો. આ બધું જ સાચા ઘીના ઘડા ભરેલા છે. આ ત્રીજો હોલ અમે ઘીના ઘડાનો છે, તેના દર્શન કર્યા છે.
લાલનાથ પટેલ.
જુઓ, આ ચોથો હોલ છે જે ઘીના ઘડાનો ભરેલો છે. ઘડા નાના પણ નથી, એકદમ મોટા ઘડા બધા ઘીના ભરેલા છે. જુઓ, આ ચોથો હોલ છે. જુઓ, આ બધા જ ઘીના ઘડા ભરેલા છે.
પટેલ.
બધે બધે ભાઈ.
આ ચાર હોલના થઈને તેરસો માટલા ઘીના ભરેલા છે, જુઓ.
વપરાય વપરાય રોજ અખંડ જ્યોતમાં અને આ હવનમાં, બેમાં વપરાય. રોજનું એંસી કિલો ઘી અત્યારે વપરાય દારૂમાં. હા, એ વાપરતા જે વધે એ આ સ્ટોક થાય. ચાર રૂમ છે આ.
ચાર ભંડાર કર્યા.
આપણા ઘેર આપણા ઘેર બગડી જાય પણ અહીંયા આગળ ઘી બગડતું નથી, નહીં કીડી મકોડો કશું તમને જોવા નહીં મળે.
નથી બગડતો અહીંયા. કેટલા ઘડા ભર્યા?
આ ખુલ્લું જ રહે, આ બધું ભરેલું જ છે.
બધા ઘી ભર્યા છે બધા ઘડામાં.
તો હવે આપણે આવી ગયા છીએ દાદા ભગવાન ત્રિમંદિર સંકુલ વડોદરા, જ્યાં સીમંધર સ્વામી મહારાજનું સરસ મંદિર છે. આપણે તેના પણ દર્શન કરી લઈએ. આ છે વિષ્ણુ ભગવાન, આ છે આપણા યોગેશ્વર ભગવાન અને આ છે આપણા તિરુપતિ બાલાજીનું મંદિર. જો અમારી ટૂર અહીંયાથી પૂરી થાય છે. હવે આપણે બધા બહેનોને બાય કરી દઈએ.
બાય, આવતા વર્ષે ફરી લઈ જજો.
ચાલો, અમે અમારી ટૂર અહીંયા પૂરી કરીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ.